નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
શ્રી રણછોડરાય યુવક મંડળ, પ્રગતિ યુવક મંડળ અને ખાડિયા પોલ યુવક મંડળ મૂર્તિઓ ખંડિત કરનારા ઈસમને ઝડપી પાડતી પોલીસ. વડોદરામાં હાલ ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવવામાં આવી રહી છે, ત્યારે શાંતિ ડોલવાનો પ્રયાસ કરનારા ઈસમને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ગણેશ ઉત્સવના પહેલા દિવસે ત્રણ યુવક મંડળોની મૂર્તિઓ ખંડિત થતા ભક્તોની લાગણી દુભાઈ હતી, જેને લઈને મંડળો દ્વારા પોલીસને અરજી આપવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજને આધારે પોલીસે તપાસ આરંભી હતી. બનાવની વિગત અનુસાર ગણેશ ચતુર્થીના શહેરમાં ધામધૂમથી ગણેશજીની મૂર્તિઓનો ભક્તિભાવપૂર્વક સ્થાપના કરવામાં આવી રહી છે. ગતરોજ શહેર ગણેશમય બન્યું છે અને દાંડિયા બજાર રણછોડ યુવક મંડળના યુવકોએ સવારે 10 વાગ્યાથી લઈને 10:30 વાગ્યા દરમિયાન પંડાલોનો પડદો હટાવ્યો, ત્યારે તેઓને ખ્યાલ આવ્યો કે સ્થાપિત કરવામાં આવેલી મૂર્તિ ખંડિત થઈ છે. માટીની મૂર્તિ હોવાથી તેની પુનઃ સ્થાપના થઈ શકે તેમ ન હતી. આ બનાવ વાયુ વેગે વિસ્તારમાં ફેલાતા સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર અને વોર્ડ પ્રમુખે ઘટના સ્થળે દોડી આવ્યા. મુખ્ય મૂર્તિ ખંડિત થઈ હતી, જ્યારે સ્થાપનાની મૂર્તિ તેના મૂળ સ્થાનેથી હટાવી લેવામાં આવી હતી અને આરતીની થાળમાં મૂકેલા ભેટના પૈસા પણ જોવા મળ્યા ન હતા. ત્યારે થોડા જ અંતર ઉપર આવેલા શ્રી પ્રગતિ યુવક મંડળની મૂર્તિ પણ ખંડિત થઈ હતી. ભગવાનને ચડાવેલી માળા અને પૈસાની ચોરી થઈ હતી તેમ જાણવા મળી રહ્યું છે. તેવો જ કિસ્સો ખાડિયાપોળમાં મૂર્તિને સૂંઢને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યાંથી ડમરૂની ચોરી થઈ હતી. ત્રણેય યુવક મંડળની મૂર્તિ ખંડિત તથા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે અને નજીકમાં ફિટ કરાયેલા સીસીટીવી કેમેરામાં જોતા વહેલી સવારે એક ઇસમ આવતો જોવા મળી રહ્યો છે. આ શખ્સની હાજરી ત્રણેય યુવક મંડળમાં જોવા મળી હતી. તેને પૈસાની લાલચમાં ત્રણેય યુવક મંડળોની મૂર્તિઓ ખંડિત કરી તેમજ સ્થાપનાની મૂર્તિ મૂળ સ્થાનેથી હટાવી દીધી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સથી આ યુવકને પકડી પાડવામાં આવ્યો છે, ત્યારે ચોરીના ઈરાદે આવેલા આ શખ્સ સામે આકૃત્ય કર્યું હોવાનું કબૂલાત પોલીસ સમક્ષ કરી હતી અને ત્રણેય શખ્સમાંથી માત્ર 50 રૂપિયાની ચોરી કરી હતી અને મુદ્દામાલ પણ પોલીસ દ્વારા કબજે લઈ લેવામાં આવ્યો હતો. 18 વર્ષનો આ યુવાન માતા પિતા ન હોવાથી પોતાની દાદી સાથે રહે છે અને અગાઉ રેલવે પોલીસમાં તેનો ગુનાહિત ઇતિહાસ નોંધાયો છે અને સીસીટીવીના આધારે આરોપીનો ચહેરો ઓળખી હ્યુમન ઇન્ટેલિજન્સથી ગણતરીના કલાકોમાં ચોરી કરનાર આરોપી કૃણાલ વિનોદભાઈ ગોદડિયા, જેનું રહેઠાણ ગોળ નવાપુરા છે, તેને ઝડપી લેવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં તેને ચોરીના ઈરાદે ગણેશ ભંડારોમાં ગયો હતો, જેને ખ્યાલ આવ્યો હતો કે યુવકો આરતીમાં આવેલા છૂટા પૈસા મૂર્તિઓ નીચે રાખતા હોય છે, જેથી પૈસા કાઢવાના ઈરાદે મૂર્તિ હટાવવાની કોશિશ કરતા મૂર્તિઓ ખંડિત થઈ હતી. આરોપી ત્રણેય ભંડારોમાંથી માત્ર 50 રૂપિયાની ચોરી કરી હોવાનું જણાવ્યું તેમ એસીપી સી ડિવિઝનના અશોક રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું.
આજ રોજ લગભગ 2 વાગ્યાની આસપાસ રાવપુરા પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકોએ આવીને અરજ કરેલ કે અમારે ત્યાં ગણપતિની જે મૂર્તિ બેસાડવામાં આવેલ છે તે ખંડિત થયેલ છે. એટલે આ મામલો થોડો સેન્સિટિવ જણાવતા રાવપુરા પોલીસ સ્ટેશનના PI Shri, ACP C division, હું પોતે અને ઝોન 2 સોની સર તરત જ રાવપુરા પોલીસ સ્ટેશને આવી ગયા હતા અને ત્યાંથી પંડાલની વિઝિટ કરી હતી. વિઝિટ કરતાં અમને જાણવા મળેલ કે ત્યાં જે ગણપતિજીની મૂર્તિ છે એની સૂંઢ ખંડિત થયેલ છે અને એ દરમિયાન વાતોમાં જાણવા મળેલ કે બીજા બી એક જય રણછોડ યુવક મંડળ દાંડિયા બજાર તેમજ પ્રગતિ યુવક મંડળ દાંડિયા બજાર ત્યાં પણ કંઈક આવી ઘટના બનેલ છે. તરત જ અમારા ઝોન સરની એલસીબી ટીમ તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનની ડીસ્ટાફને આ કામે લગાડેલ હતા અને જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવા તરત રવાના કરેલ હતા. સીસીટીવી ફૂટેજ ચેક કરતાં અમને જયરત્ન ચાર રસ્તા પાસેથી આ જે યુવક છે એ યુવકના જે ચહેરો છે એ ક્લિયર મળી આવેલ હતો અને તેના આધારે લોકલ ઇન્ટેલિજન્સની બાતમી મેળવતા જાણવા મળેલ કે આ છોકરો છે તેનું નામ છે કુણાલ વિનોદભાઈ ગોદડિયા છે અને નવાપુરા ગોદડિયાવાસનો રહેવાસી છે. વોચ રાખતા આ છોકરો છે અમને 8એક વાગ્યાની આસપાસ છે એ અમારી પકડમાં આવી ગયેલ હતો અને બાદમાં વધુ પૂછપરછ હાથ ધરેલ હતી. વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ હતું કે આ છોકરો છે 18 વર્ષનો છે અને તે એના માતા પિતા ન હોય, તેના દાદી સાથે આ ગોદડિયાવાસમાં તે રહે છે અને તેને પડીકી ખાવાનું વ્યસન હોવાને કારણે અને તેની પાસે પૈસા ન હતા, જેથી કરીને આ પંડાલમાં જઈને પૈસાની ચોરી કરવા માટે પેસેલ હતો. પરંતુ એને એમ હતું કે આ મૂર્તિના જે તળિયાના ભાગમાં છે આ લોકો પૈસા છુપાવતા હોય, જેથી કરીને એ મૂર્તિ ઊંચી કરીને એ જોવા ગયેલ તો એ મૂર્તિ ઇમ્બેલેન્સ થતાં એ ખંડિત થયેલ હતી. આ સિવાય એ જય રણછોડ યુવક મંડળ છે ત્યાં ગયેલ હતો, ત્યાં પણ આ જ રીતે અને ત્યાં પ્યોર માટીના ગણપતિ બેસાડેલા હોવાને કારણે એને મિસહેન્ડલ થતાં એનો હાથ છે એ તૂટી ગયેલ હતો. અને ત્યારબાદ એ પ્રગતિ યુવક મંડળમાં ગયેલો હતો અને ત્યાંથી એણે ત્યાં જે તાંબાના કળશ છે અને તાંબાના દીવા છે અને લાઇટો છે એ બધી ચોરી કરી અને ત્યાં જ જે લકડી પુલ છે ત્યાં એણે કંઈક છુપાવી દીધેલા હતા. એટલે સમગ્ર ઘટના જોતાં એમ આવે છે કે આ જે છોકરો છે એ વ્યસની હતો અને વ્યસનને કારણે પૈસા ન હતા, એટલે પૈસાને કારણે આ જે પંડાલ છે એ પંડાલમાં જઈ અને ચોરી કરતો હોવાને કારણે અને ક્યાંક મૂર્તિ ઇમ્બેલેન્સ થતાં એ ખંડિત થયેલ હતી. બાકી આનો પ્રાથમિક ઈરાદો કોઈપણ રીતે છે આ મૂર્તિઓને ખંડિત કરવાનો હોય એવું તપાસમાં જણાઈ આવેલ નથી.
કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો આનો?
હા, આમાં ચોરી કરવાની આદતવાળો છોકરો જણાઈ આવેલ છે. અગાઉ પણ એણે કંઈક આરપીએફ જે છે રેલવે પ્રોટેક્શન ફોર્સ એમાં 2 થી 3 મહિના પહેલાં ચોરી કરેલ હોવાનું જણાઈ આવેલ છે.
હાલ શું મુદ્દામાલ એના પાસે કબજે કરવામાં આવ્યો?
એણે છે ચોરી કરેલ મુદ્દામાલ છે, જે 3 તાંબાના કળશ છે, બીજું છે ત્યાં પિત્તળની જે દીવાબત્તી છે, બીજું એલઈડી લાઇટ છે, એ બધું છે એણે જ્યાંથી છુપાયેલ હતું ત્યાંથી અમે મેળવેલ છે.
હાલ આ એકલો જ છે કે એના જોડે કોઈ સાગરીત કે એવું કોઈ ખરું?
ના, આ સિંગલ છોકરો છે અને એ જે વ્યસન છે એ વ્યસનને કારણે ચોરી કરતો હોય એવું અમારી તપાસમાં જાણવા મળેલ છે.
પોલીસ હવે કોઈ આગળની કોઈ દિશામાં તપાસ કરવાની ખરી?
હવે પોલીસ છે આગળ જે છે આની પાસે ચોરી અને જે સંપત્તિને મૂર્તિને નુકસાન કરેલ છે એ આગળનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરેલ છે.